હર ઘર ત્રિરંગા યાત્રા અંગે ગાંધીનગરના કમલમમાં ભાજપ દ્વારા કાર્યશાળાનું આયોજન. ત્રિરંગા યાત્રા અભિયાન સાથે ઓપરેશન સિંદૂરની વર્ણવાશે સાફલ્ય ગાથા. રાજ્યના 580 મંડળ અને 51,000 બૂથ લેવલે ત્રિરંગા યાત્રા અભિયાનની તૈયારીઓ શરૂ. ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રની જાહેરાત. 8, 9 અને 10 સપ્ટેમ્બર દરમિયાન યોજાશે ચોમાસુ સત્ર. ધારાસભ્યો આજથી આપી શકશે તારાંકિત પ્રશ્નોની સૂચના. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ આપી માહિતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટના 5 મહત્વના નિર્ણય. ઉજ્જવલા યોજના માટે ફાળવાયા રૂપિયા 12,007 કરોડ. રાજ્યની ટેકનિકલ સંસ્થાઓને સપોર્ટ માટે 4200 કરોડની સહાય. આસામ ત્રિપુરા માટે સ્પેશિયલ વિકાસ પેકેજની જાહેરાત. તો તમિલનાડુમાં મરક્કમ પુડુચેરી 4 લેન હાઈવેને આપી મંજૂરી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે માતા સીતાના જન્મસ્થળ પુરોના ધામમાં ભવ્ય સીતા મંદિરનું કર્યું ભૂમિપૂજન. સીતામઢી દિલ્હી અમૃત ભારત ટ્રેનને આપી લીલી ઝંડી. કહ્યું, આ ભવ્ય મંદિરથી થશે મિથિલાંચલ અને બિહારના ભાગ્યોદયની શરૂઆત. વિપક્ષના હોબાળાને કારણે સંસદની કાર્યવાહી અટવાઈ. બંને ગૃહો દિવસભર માટે સ્થગિત. લોકસભામાં સંસદીય કાર્યમંત્રીએ વિપક્ષ પર લગાવ્યો આરોપ. કહ્યું, કામને આગળ વધવા નથી દેતો વિપક્ષ. ચૂંટણી પંચે મતદાર યાદી ઉપર લગાવેલ આરોપને ગણાવ્યા પાયા વિહોણા. ભાજપ નેતા ભૂપેન્દ્ર યાદવનો વોટ ચોરીના રાહુલ ગાંધીના આરોપ પર પલટવાર. કહ્યું, રાહુલ ગાંધી ફેલાવી રહ્યા છે સૌથી મોટું જુઠ્ઠાણું. ઉત્તરાખંડના ધરાલીમાં અત્યાર સુધીમાં 566 લોકોની કરાયું રેસ્ક્યુ. મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ સંભાળ્યો મોરચો. આપદામાંથી બચાવેલા લોકોને મળીને આપી સાંત્વના. સરકારના પ્રયત્નોથી હર્ષિલ ઘાટીમાં મોબાઈલ સેવા ફરી શરૂ. રક્ષાબંધન પર્વના એક દિવસ અગાઉ રાખડી બજારમાં રોનક. બજારોમાં જોવા મળી અવનવી થીમની રાખડીઓ. રાજ્યમાં 150 સ્વસહાય જૂથની 15,000થી વધુ બહેનોએ રાખડી બનાવીને આવકનો નવો સ્ત્રોત કર્યો ઊભો.